એક ગામ હતું ને, ગામની બાજુમાંથી પતિ પત્ની ને એની દીકરી ત્રણેય નીકળ્યા. એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે. એની માં કે ટેરવા કરતા તુંબડું મીઠું છે. એનો બાપો કે બે મૂંગી રહ્યો, કડવું છે એ મીઠું છે. હવેલી ઉપર મહારાજા ઉભા હતા, ઉભા ઉભા વિચાર કરે કે આ શું કે છે, વાતું કરે છે, શેની વાતું કરે, ટેરવું મીઠું, તુંબડું મીઠું. એટલે સૈનિકને મોકલીને કીધું, ઓલા ત્રણે હાલ્યા જાય બોલાવો. રાજમાં બોલાવ્યા. એ કે શેની હમણાં વાતો કરતા હતા, ટેરવા મીઠા ને તુંબડું મીઠું? તો એટલે દીકરીએ તરત જ કીધું કે એમાં ઓયલું નહીં. એની માં કે મૂંગી રે, ઓયલું હોય તો ઓયલું હોય. એનો બાપો કે બે મૂંગી રહ્યો, ઓલ્યા વગરનું ઓયલું છે. રાજા વિચાર કરે કે હજી એક વાત નથી કરી, બીજું હું ઠપકાર્યું? એ કે શું તમે વાત કરતા હતા? એ કે અમે ઘરની બાજુમાંથી નીકળ્યા, ત્યાં સંતવાણી હાલતી હતી, ભજન હાલતા હતા, અને ભજનમાં જે રામ જે તબલા ઉપર ટેરવા ફરતા હતા, મારી દીકરી ટેરવાના વખાણ કર્યા હતા કે ટેરવા મીઠા છે. મારા ઘરનાએ કીધું હતું કે તુંબડું મીઠું છે. ભજનમાં રામસાગર વાગતો હતો, રામસાગરના સુરની સ્વરની ઈશ્વરી ઈશ્વરારે લીલા એક થઈ જતી હતી. મારા બૈરાએ કીધું કે તુંબડું મીઠું છે, અને મેં એ કીધું તું કડવું છે એ મીઠું. નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું, મેં એના વખાણ કર્યા હતા. તો કે એ તો બધું ઠીક, પણ આ વાંહે તમે ઓલું ઓલું કે બાપુ એ રહેવા દો ને, એ નથી કેવું. કે નહીં, કેવું પડશે. આ તો રાજા વાજા વાંદરા. દીકરીએ કીધું કે મેં એ કીધું તું ઓલું નહીં, આ જનાવર નહીં, રાજા જેવો રાજા જો પ્રજાની વાતને સમજી ન શકે તો આને રાજ કરવાનો અધિકાર કોણે આપ્યો? મેં એ કીધું તું ઓલું નહીં, આ જનાવર નહીં. મારી માએ કીધું ઓલું હોય તો ઓલું હોય, જનાવર હોય તો પૂંછડું હોય. અને મારા બાપાએ કીધું તું ઓલ્યા વગરનું ઓલું છે, આ પૂંછડા વગરનું જનાવર છે. એમ સમજાય તો જ મજા છે. અને જો કે 12-1 વાગ્યા પછી બેઠા હોય એ સમજવા વાળા જ બેઠા હોય, બાકી તો અમે હાંજમાં હોય ને બે ત્રણ વર્ગના માણસો આવે. પેલા આવે ને એ બધા કે કલાકાર શું વાહન લઈને આવ્યા છે ને કેવા કપડાં પહેર્યા છે ને આ બધું જોઈ જોઈને વ્યા જાય. પછી બીજો વર્ગ હોય ને કે કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે ને એ જોઈને વ્યા જાય. પછી જે બેઠા હોય ને બાબુ એ ભજનના માલમી હોય, એ કંઈક ભજનના ભૂખ્યા હોય. હોય એમાં કોઈ ખડકી ન ઉઘાડે એવું હોય, કપાઈને બેઠા હોય, પણ એવા ઓછા હોય. ઘણા ને એવું હોય કે ન રાખે સારું, હવે ઘરે ખડકી ઉઘડે એવું નથી ને આ જો આવડો બંધ કરશે તો અમારે ઘણી જગ્યાએ એવું થાય. 3 વાગે 4 વાગે પ્રોગ્રામ બંધ કરીને તમે હાથ વચ્ચે રાખ્યા. અમે કઈ કે પણ અમે છે ને હાથ વચ્ચે કે હવે અહીંયા હુવાય ને ઘરે ઉઘાડે નહીં, એટલે બધાને હરખું નથી હોતું. પણ ભજનની મજા છે મિત્રો.
કહેવાનો મારો અર્થ કે આ ધરતીકંપ આવ્યો, આ વાવાઝોડા આવ્યા, આ દુકાળ પડે, આ કોરોના આવ્યો, કંઈક એવું નથી લાગતું કે આપણી કંઈક ખામી હોય છે મારી પાસે? અત્યારે નકર તમે જોવો તો ભજન ને સત્સંગ ને ધૂનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કાંઈ ઘટે છે આપણને? એમ થાય કે આ ભક્તિનો રાફડો ફાટ્યો એવું નથી લાગતું? હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધો બગાડ છે? આ ભગવાન શું નહીં સાંભળતો હોય? આપણે રાયડું નાખી છે નહીં સાંભળતો હોય? આ પૈસા માણા ઉડાડે છે એ નહીં ભાળતો હોય? તો આમાં કઈ ખોટું રંધાતું હોય એવું નથી લાગતું? આટલું બધું આપણા ઘરડા આટલું બધું નહોતા કરી, હતું જ ને, શું કરી શકે? પણ તોય આવા રોગ ને આવા ધરતીકંપ ને બાપુ આવું આવ્યું નથી. કાંઈક ખોટું રંધાય છે, કાંઈક આપણે વિચારવાની જરૂર તો છે. નકર મને તો એમ થાય કે આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા ગઢે ભાળ્યો નહોતો ને આવતો સમય કદાચ ગમે એવો આવે એ ખબર નથી. પણ બાપુ અત્યારની જે મજા છે ને, આ સ્વર્ગ છે ને એ આ રહ્યું સ્વર્ગ છે. બાકી સ્વર્ગ વર્ગ બધા ઘણા નથી કહેતા એ કે સ્વર્ગમાં ઇન્દ્ર રાજા હોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? કોઈ જી આવ્યું નથી ને કાંઈ કોઈએ સ્વર્ગ ભાળ્યું નથી. આ રહ્યું ને એ સ્વર્ગ છે, બાકી કાંઈ છે નહીં. આ મજા કરી લેવાની છે. આ બધા ભવની વાતો કરે એમાંય મને ટપા ન પડતા. ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ મળ્યો એ શું થાય લ્યો ને કાલની ખબર નથી. ભવની હું ખોડવી હોય ભલા મને. આ ભવમાં હું વાંધો, શું ઘટે છે, હું આ કર્મમાં મને નથી ખબર પડતી. અત્યારે તમે જુઓ તો આ ભક્તિ કરે એવડાય દુખી છે, મલકના બૂસ મારે એવડાય સુખી છે. લો આ હારા કર્મ કહેવાય. આ કોકના ખિસ્સા કાતરી એટલે ગમે એનું પડાવી લે તો એવડાય હિલોળા નથી કરતા. દે દહ આંગળા વીંટ્યું હોય, 40 લાખની ગાડી લઈને નીકળે, આપણે એમ થાય કે ઓલું બૂસ માર્યો તો એવડો એ છે, તો આટલા હિલોળા ને. હવે આપણા માતાજીના ભગવાનના ગાણા ગઈ ગઈ રાખી રાગડા તાણી તો મારે મોટરસાયકલમાં ટાયર નાખવાનો વ્યાજ નથી થતો.